અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અમરેલી જિલ્લાના ધારી શહેરમાં દિવાળીની રાત્રે આતંક મચાવનાર અસામાજિક તત્વોની પોલીસે બાર દિવસ બાદ ધરપકડ કરીને તેરમા દિવસે શાન ઠેકાણે લાવી છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પોલીસ ઘટના સ્થળ પર લાવીને આરોપીઓને ચાર પગે ચલાવીને પાછળથી દંડા મારતી દેખાય છે. આ ઘટના અંગે વિગતે વાત કરીએ તો ધારીના ફટાકડા બજારમાં દિવાળીની રાત્રે અક્રમ સંગાર અને અવેજ દલ નામના બે શખ્સોએ આતંક મચાવ્યો હતો. બંને શખ્સો બેઝબોલના ધોકા અને બેટ લઈને બજારમાં નીકળ્યા હતા અને સામાન્ય લોકો સાથે ગાળાગાળી કરીને હેરાન કર્યા હતા. આ દરમિયાન એક પિતા અને ચાર વર્ષની માસૂમ બાળકીને આ શખ્સોએ માર માર્યો હતો, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે અંગેની ફરિયાદ ધારી પોલીસ મથકે નોંધાઈ હતી.